મીઠાઈમાં વપરાતા માવાના વેપારીઓ પર દરોડા પાડવામાં આવ્યા છે. તહેવારો પહેલા સુરતના આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. એક બાદ એક દરોડાની કાર્યવાહી કરી રહ્યું છે. સુરતના 8 જેટલા વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા અને માવાના સેમ્પલ લેવામાં આવ્યા છે. માવાના સેમ્પલ લઈ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. 5 દિવસના અંતે આ સેમ્પલનો રિપોર્ટ આવશે. મોટી વાત તો એ છે કે આ સેમ્પલનો રિપોર્ટ આવશે તે પહેલા તો લોકોએ મીઠાઈઓ આરોગી પણ લીધી હશે, તો પછી આ દરોડાનો મતલબ શું તે સવાલ પણ ઉઠે.
રક્ષાબંધનના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે surat આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે. surat આરોગ્ય વિભાગની ટીમ દ્વારા surat શહેરના 8 જેટલા માવા વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ભાગળ ચાર રસ્તા વિસ્તારમાં આવેલા માવા વિક્રેતાઓને ત્યાં વહેલી સવારથી રેડ પાડવામાં આવી રહી છે અને ખાસ કરીને જે સેમ્પલ છે તે સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે કાચની બરણી છે તે કાચની બરણીમાં જે માવાના જે સેમ્પલ છે તે લેવામાં આવી રહ્યા છે અને આ સેમ્પલને જે લેબોરેટરી છે તે લેબોરેટરી ખાતે લઈ જવામાં આવશે. આપ જોઈ શકો છો અહીં જે આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા જે બરણી છે કાચની તેમાં સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહ્યા છે. આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, કેટલી જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે, શું કારણ?
આગામી રક્ષાબંધન અને તહેવારો નિમિત્તે મીઠાઈઓમાં એમાં માવાનો ઉપયોગ વધારે થતો હોય છે, જેથી surat શહેરના માવા બજારમાં ફૂડ વિભાગની ટીમ દ્વારા 8 એક જગ્યાએ હમણાં હાલમાં તપાસ થઈ રહેલી છે, તેમજ નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહેલી છે. 7થી 8 સંસ્થામાં હાલમાં તપાસ અને નમૂના લેવાની કામગીરી ચાલુ છે અને પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરી મોકલવામાં આવશે. તો 14 દિવસની અંદર રિપોર્ટ આવતો હોય છે, પણ આપણે વહેલો રિપોર્ટ આપવા ફૂડ એનાલિસ્ટ સાહેબને જાણ કરી છે.
વિવિધ જે સેમ્પલો છે તે સેમ્પલો લેવામાં આવ્યા છે અને આ જે સેમ્પલ છે તે સેમ્પલને લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે. જે રિપોર્ટ છે તે રિપોર્ટ અંદાજિત 14થી 15 દિવસ બાદ આવશે અને હાલ જે અધિકારીઓની જે ટીમ છે તે ટીમ દ્વારા જે કાચની જે બરણી છે તેમાં વિવિધ જે સેમ્પલ લેવામાં આવ્યા છે એ સેમ્પલને સીલ મારવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આગામી સમયમાં જો રિપોર્ટમાં કોઈપણ પ્રકારની ગડબડ હશે તો જે તે વેપારી સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.